jay dwarkadhish. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ. આજકાલ તો એક જ વાત છે, આહિર સમાજનો આહિરાણી રાસ. કૃષ્ણ ભગવાન ખુદ ત્યાં જોવા આવ્યો હતો. આજે દુનિયાએ આખરે એ બધી અટકળોનો અંત આવી ગયો કે મહારાસ માટે વિવિધ લોકોએ વિવિધ કલ્પનાઓ કરી હતી. કોઈને લાગતું હતું કે આ સ્ટન્ટ હતું, કોઈને એમ કહેલું કે આ રાજકીય વાત છે, તો કોઈને કોઈ શક્તિનું પ્રદર્શન લાગતું હતું. પણ આખરે અને એનું કારણ છે કે આજે માણસને ખબર જ નથી કે આ દુનિયામાં સ્વાર્થની દુનિયામાં રહેતો માણસ એને ખબર જ નથી પડતી કે નિસ્વાર્થ કરેલા કાર્યની આટલી બધી ફલશ્રુતિ મળી શકે છે. જેમ ગીતામાં ભગવાન એમ કીધું, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભુર માતે સંગોસ્ત્વ કર્મણિ. અરે ભગવાને એમ કીધું, મય્યેવ મનાદસુ, તારું મન તું મને આપી દે. આજે હજારો ગોપીઓ બનીને આહિરાણીઓએ ભગવાનમાં દિલ લગાવી દીધું, મન લગાવી દીધું. મેરે તો ગિરિધર ગોપાલ દુસરા ન કોઈ. આવી અનન્ય નિષ્ઠાથી આદરેલું કામ આજના કલિકાળમાં પણ પ્રભુ પૂરું કરવા આવે છે, એનું અદ્ભુત ઉદાહરણ એટલે આહીરાણી મહારાસ. આ અકલ્પનીય મહારાસનું સફળ થવાનું મુખ્ય કારણ બધાએ અમને એવું લાગે છે કે બધાએ અહમને ઓગાળી નાખ્યું, અહમનું હવન કરી નાખ્યું. કોઈ પણ પ્રકારની વ્યક્તિગત કોઈ પ્રતિષ્ઠાને નેવે મૂકીને કામ કર્યું છે. અરે લેખકોએ, લેખિકાએ પોતાની શક્તિનું ભક્તિ સમજીને કામ કરેલું છે. લોકોએ, ગાયકોએ દિલ દઈને ગાયું છે, મેરે તો ગિરધર ગોપાલ દુસરા ન કોઈ, એક લોહિયા આહિરની. આ બધે જે ગીત ગાવ્યા, મહારાસ રમવાને માધવ આવ્યા ત્યારે એવો એક પણ ત્યાં વર્ગ નહીં હોય કે જેને કૃષ્ણ ભગવાનના દર્શન નહીં થયા હોય. અરે પોતાના કંઠને ભક્તિ ભાવે ગાયકોએ અર્પણ કરીને એક સંગીતમય વાતાવરણ ઊભું કરી દીધું. માલદેવભાઈ જેવા વિશ્વ પ્રખ્યાત કલાકારે જ્યારે પેલું શરૂઆત પ્રારંભ કર્યો કે મહારાસ રમવાને માધવ આવ્યા, ત્યારે હરેકની આંખમાં અશ્રુ ટપકતા હતા. એ અશ્રુ રૂપી એ અમારો કૃષ્ણ હતો. હવે પછીથી નવી પેઢી દ્રષ્ટાંત આપીને કહે છે કે જેમ મીરાબાઈનું કામ કરવા ભગવાન આવ્યા, નરસિંહ મહેતાનું કામ કરવા ભગવાન આવ્યા, એવી જ રીતે અમારી આહિર સમાજની આહિરાણીનું કામ, એની ઇજ્જત રાખવા માટે, એનું કામ કરવા માટે, દુનિયાને દેખાડવા માટે કે આજના કલી કાળમાં પણ નિસ્વાર્થ ભાવે જો ભક્તિ કરીએ તો કૃષ્ણે આ દ્વારકાની ભૂમિમાં પ્રગટ થવું પડ્યું છે. એનું નામ એટલે આહીરાણી મહારાસ. મુળુભાઈ અને મીણીબેન જેવા સમર્થક દાંપત્યને લીધે એમને તક ઝડપી લીધી. જમીન દોઢસો બસો વીઘાની જરૂર નથી, આઠસો થી હજાર વીઘાની જમીન હતી. ત્યારે મીણીબેન અમારી ખરી આહરણીએ મુળુબેનને પૂછ્યા વગર લીલીબેનને જ્યારે એમ કહી દીધું કે અમારી આ બધી જમીન તમારા માટે અર્પણ છે, you can do anything whatever you want to do. ત્યારે એની અંદર આ ભગવાને, કૃષ્ણ ભગવાને આ કાર્યને, આ સંકલ્પને, આ વિચારને ભગવાને મોર મારી લીધી.
જશુભાઈના અંતરની વેદના સમાજના ઉત્કર્ષ માટે જ્યારે ભગાભાઈએ ઉપાડી લીધેલી, એના અંતરમાં એક વિચાર હતો કે આહિર સમાજ એક યજ્ઞ કરે, દ્વારકાની ભૂમિમાં એક એવો વિચારનો એક યજ્ઞ પ્રજ્વલિત થાય, અમારો સમાજ શાપિત છે, લોકો ભૂલી જાય, અમે આ આર્ય છીએ, અમે આહિર છીએ, અમે કૃષ્ણના વંશજો છીએ. જેમ યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ એ કહી ગયેલો કૃષ્ણ ગમે ત્યારે પ્રગટ થઈ શકે છે. જ્યારે અંધાર વ્યાપે છે, અરાજકતા વ્યાપે છે, સમાજમાંથી ભાવ ભાવ શૂન્ય બને છે અને એટલે ભોગના ભરડામાં જ્યારે આખો સમાજ અટવાઈ જાય ત્યારે અમારી આહિરી સમાજની આહિરાણીએ ભગવાનને ફરીથી મુરલી બજાવવાનું કહ્યું, ફરીથી સુદર્શન ચક્ર, અને આજ એ અમારો કૃષ્ણ આજે પ્રગટ થતો દેખાય છે. મહારાસ હવે જ્યારે સમગ્રતયા જ્યારે ભગાભાઈ જેવા એની જવાબદારી લઈ લીધી, મુળુભાઈ જેવા એની જવાબદારી લીધી, તે દિવસે જ એવું લાગતું હતું કે હવે આ કોઈ પણ વગર વિઘ્ન વગર આ મહારાસ આપણો થવાનો હતો. સમગ્રતયા જ્યારે બધાએ પોતાની જાત સમર્પી દીધી ત્યારથી જ નક્કી થઈ ચૂક્યું હતું કે મહારાસ હવે નિર્વિઘ્ન સંપન્ન થવાનો છે. બધા જ વડીલો, વારોતરિયા ભાઈ તેમજ જવાહરભાઈ જેવા પ્રતિભા સંપન્ન મહાનુભાવોએ પોતા બધા જ નામી અનામી હજારો આહિર સમાજના લોકોએ એક સૂત્રે બાંધવાનું ભગીરથ કામ કર્યું છે. અરે સંઘે શક્તિ કલૌ ગઈ, આ સૂત્રને સાકાર કરવાનું કામ આહિર સમાજે કર્યું છે. અમારો આહિર સમાજ બધાને એકત્રિત કરીને સર્વની શક્તિને કાર્યાન્વિત કરી સૂત્રે મણિ ગણા એવો ગીતાએ એમ કીધું કે એક સૂત્રમાં અમે આજે પાંચાળી છીએ, અમે સોરઠિયા છીએ, અમે મછોયા છીએ, અમે વણાર છીએ, આવી બધી ભેદભાવની દિવાલો આહિર સમાજે આજે તોડી એને ભસ્મીભૂત કરી નાખી છે. અને એનો પડઘો, એના પડઘા પડ્યા છે અનંતે. આજે વિશ્વની વિશ્વના કિનારા ઉપર આજે આહિર સમાજના ગુણગાન ગવાય છે. એવી એક જબરદસ્ત એક સૂત્રે મણિગણા એવ અને બધાને એકત્રિત કરીને સર્વને શક્તિને કાર્યાન્વિત કરી અને માળા પ્રભુના ગળામાં જ્યારે સમાજે ભગવાનને અર્પણ કરી ત્યારે એક ત્યારે આહિરાણી મહારાસનો એક અનેરો આનંદ હતો. જ્યારે પૂનમબેનના હાથમાં તલવાર આપીને સ્ત્રી શક્તિનું પૂજન થતું જ્યારે જોયું ત્યારે એવું લાગ્યું કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. અમારી આહિરાણી અબલા નથી. અરે મહિલા, તું મહિષાસુર મર્દિની છે, તું ધારે તે કરી શકે છે, તું જોગણી છે, જગદંબા છે, તું દુર્ગા છે, તું અંબા છે, તું સરસ્વતી છે, તું લક્ષ્મી છે. તો એવું જ્યારે સ્વરૂપ એમણે પ્રગટ કર્યું ત્યારે આહિર સમાજની આહિરાણીએ આખા વિશ્વમાં ડંકો વગાડ્યો કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. અરે જ્યારે મહારાસનું આખું સુદર્શન ચક્ર જોયું ત્યારે અમારા દિલના દરવાજા તૂટી ગયા, બુદ્ધિ બેશુદ્ધ બની ગઈ. આખા ગ્રાઉન્ડમાં, બેકગ્રાઉન્ડમાં એક જ કલર હતો અને તે લાલ રંગનો કવર હતો. ભગવાન હાજર હજુર લાગતા હતા. આ અલૌકિક દ્રશ્યમાં એવું લાગતું કે જાણે મુરલીધર સુદર્શનધારી કૃષ્ણ અહીંયા આહિરાના ઓઢણામાં બેસી ગયો છે અને ઓઢણામાં અઢારે અઢાર ગીતાના અધ્યાય લખેલા છે એવું સ્પષ્ટ દેખાતું હતું. જેણે આંખોથી, જેણે ભક્તિભાવની દ્રષ્ટિથી જોયું છે એને કૃષ્ણ દેખાણો છે. અરે કૃષ્ણ ક્યાં નહોતો? કોઈ કોઈએ પૂછ્યું કે કૃષ્ણ તમારો આવ્યો હતો? અરે આવ્યો હતો સવાલ નથી, ક્યાં હતો સવાલ નથી, તે દિવસે કૃષ્ણ ક્યાં ન હતો એ સવાલ છે. કણ કણમાં હતો, જન જન્મમાં હતો, ગોપીના ગીતમાં હતો, આહિરાણીની પ્રીતમાં હતો. અને સમગ્ર વાતાવરણમાં જે એક વ્યક્તિમય વાતાવરણ આભામંડળ ઊભું થયું હતું એનો અનુભવ છ છ મહિનાથી કરતી અમારી આહારણીય ગોપીઓએ એની આંખમાંથી કૃષ્ણને વહાવ્યો છે, એના ભાવમાંથી કૃષ્ણને વહાવ્યો છે. અને એને એને ત્યારે એવું પ્રતીત થયું, દરેકે પોતપોતાની અનુભૂતિ પ્રમાણે કૃષ્ણના દર્શન કર્યા. આપણે કે યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતે ધ્રુવા નીતિર મતિર્મમ, એ આપણને સાંભળે એક અદ્વિતીય કૃતિઓ. અને ત્યાર પછી જ્યાં જે માલદેવભાઈ આહિરે કૃષ્ણ ભગવાનનું જે અદ્વિતીય નાટક કરી અને બધાની આંખમાં આંસુ લાવી દીધા હતા. ઉગા અને દેવાયત બોદરની વાત જ્યારે આપણા માયાભાઈએ કહી ત્યારે બધા લોકો હિબકે હિબકે રડતા હતા. આજે આહિર સમાજનો ગદગદિત થવાના કરતા કૃતાર્થ થવાનો સમય હતો. પોતાની જાત કૃતાર્થ લાગતી હતી. અમારા આહિરોએ આપેલા બલિદાન એળે નથી ગયા. આ કૃષ્ણ ભગવાનને ફરી આ ધરતી પર લાવવાની જવાબદારી અમારી આહિરણે માથે ઉપાડી. અને જાય તો મેં તો અકેલા હી ચલા થા મંજિલે ગાલિબ, મગર લોગ આતે ગયે ઓર કારવા બનતા ગયા. એક આહિરાણીએ પડકાર ફેંક્યો અને આખા વિશ્વનું વાતાવરણ બદલી નાખ્યું. એમાં ભગવાન ભળેલો હતો. એ મીરાબાઈ હતી, એ રાધા હતી, એની અંદર લીરીબાઈએ પોતાનું જીવનને એમાં ભેળવી દીધું. તેથી આ કાર્યક્રમ શક્ય બન્યો. અરે આટલું બધું એવું લાગતું હતું કે ખરેખર જ આહીરાણી મહારાસ તો થવાનો જ હતો, પરંતુ એમાં ભગવાન નિમિત્ત કોને બનાવવાના છે? એક છે એક દુર્દમ્ય નિષ્ઠા, કૃષ્ણમાં અનુપમ ભક્તિ રાખનાર આ આહિરાણાને નમસ્કારવાનું મન થાય. એક લોહિયા શબ્દ આજે નાના નાના છોકરાએ પોતાના જીભથી બોલે છે. યુટ્યુબ ખોલો તો નકરું એક લોહિયા મુરલીધર, મોટા મોટા પ્રોફેશનલ યુટ્યુબ ઉપર પણ તમને એ જ જોવા મળે છે. આ એના પડઘાને ક્યાં ને ક્યાં પડ્યા છે. કોને ખબર હતી કે નાનકડી એવી વાત જેમ કીડીના પગમાં ઝાંઝરી બાંધી હોય તોય સંભળાય, એવી રીતે આ રાસના પડઘા આખી દુનિયાએ સાંભળ્યા છે. ફરીથી કોઈ દી એટલું આપણે કહી શકીએ કે આજે એક લોહિયા શબ્દ લોકોની જીભે ચડી ગયેલો છે. આજે અમે બધું જ ભૂલી ગયા. We are all under the father of God, we are all one. અમે અમારા જ્ઞાતિ જાતિના ભેદભાવ ભૂલીને અને ફરીથી એટલું જ કહીશું કે આવો રાસ, આ મહારાસ ન ભૂતો ન ભવિષ્યતિ. અને છેલ્લે છેલ્લે અમે એટલું પણ જરૂર કહીએ, અમે એક નાનકડી ગીતની કડીમાં એને હું એનું સમાપન કરું છું.
કે શ્યામ આયે હે, આયે હે, શ્યામ આયે હે, મહારાસ में हमारे श्याम आए हैं, नहीं किया है निराश, हमें पूरा है विश्वास, श्याम आए हैं, श्याम आए हैं, आए हैं, श्याम आए हैं। jay dwarikadhish.